નમસ્કાર પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજની વિડીયો જીવનની સાચી અને કડવી હકીકત વિશે છે, જે એકવાર ધ્યાનથી જરૂર સાંભળી લેજો. એક, જે માણસ વધુ લાગી આવતું બોલેલું સાંભળીને કંઈ નથી બોલતો હોતો એ જ સૌથી વધુ અંદરને અંદર એકલતામાં રડતો હોય છે. બે, જે વ્યક્તિ વધુ સમજતું હોય છે એને જ બધા સંભળાવી જતા હોય છે. ત્રણ, જે માણસ ક્યારે ગુસ્સો ના કરતું હોય એ માણસ પર જ બધા ગુસ્સો કરતા હોય છે. ચાર, જે માણસ બધું જ સહન કરીને જતું કરતો હોય છે એ જ માણસ ટાઈમ આવે ત્યારે સાચું બોલતો હોય છતાં એ ખોટો લાગતો હોય છે. પાંચ, જે માણસને તમારી કદર ના હોય તેની સામે કદીએ આજીજી ના કરો. કદર વગરના ઉદ્ઘત લોકો ભલે સમૃદ્ધ હોય, પણ તમારી પ્રામાણિકતા અને સોના જેવા તમારા હૃદયની તેમને કોઈ કિંમત નથી. છ, ખોટી હાટડી પાસે તમે અણમોલ હીરા લઈને જશો તો માત્ર હેતરાશો એટલું જ નહીં, તમારા ગૌરવનું પણ ખંડન થશે. સાત, જ્યાં આત્મસન્માન અને ગૌરવ જળવાય ત્યાં જ તમારા દિલની વાત કરજો, દિલની વાતને જ્યાં ત્યાં ફેંકી નહીં દેતા. આઠ, મળ્યું એ માણવાની પણ મજા છે, ના મળ્યું એ ચાહવાની પણ મજા છે. નવ, એકમાં એક ઉમેરો તો બે થાય એવું શિક્ષક શીખવાડી ગયા, પણ બે માંથી એક બાદ કરો તો એકલા થઈ જવાય એવું જિંદગી શીખવાડી ગઈ. દસ, કળિયુગની આ દુનિયાદારી છે, રમત રમતા માણસ ગમી જાય ને ગમતા માણસ જ રમત રમી જાય. અગિયાર, ઘણા લોકો માટે હું સારો નથી હોતો, પણ તમે જ કહો કયો એવો દરિયો છે જે ખારો નથી હોતો. બાર, મિત્રો એક વાત કહું છું, ધ્યાનથી સાંભળજો. જીવનમાં સારી રીતે જીવવું હોય તો એકલા રહેવાની આદત પાડો. આજે આજુબાજુ કેટલાય બહુ ખાસ હશે તમારા માટે, પણ એ લોકો માટે શું તમે ખાસ છો? તમારી પાસે કંઈ નહીં હોય ત્યારે તમે ખાસ નહીં હોવ એ લોકો માટે એ સત્ય છે. સમય સમયનું કામ કરે છે, ઘડિયાળ પણ સેકન્ડે સેકન્ડે બદલાય છે, ઋતુ બદલાય છે, એક જ દિવસમાં દિવસ રાતને સાંજ બદલાઈને આવે છે, તો લોકોને બદલાતા ક્યાં સમય લાગશે? કોઈની આદત નહીં, કોઈની આશા નહીં, કોઈની ઉપર બોજ નહીં, મસ્ત જીવવું હોય તો કોઈ શબ્દની બાદબાકી કરો ને. આવ્યા હતા એકલાને અને જવાનું પણ છે એકલું, તો આવન જાવન વચ્ચેના સમયને પણ સાચવી લો ને. જીવન શું બીજા માટે બીજાની ખુશી, બીજા સાચવવામાં જ વિતાવવાની?
તો પોતે કેમ ના ખુશ રહીએ? તો પોતાના માટે કેમ ના જીવીએ? કોશિશ તો કરો, તમારા જીવનની દોરી તમારા હાથમાં તો રાખો. મિત્રો, આશા રાખું છું કે આ વિડિયો તમને બહુ ગમ્યું હશે અને જો તમે ભગવાન ઉપર વિશ્વાસ રાખો છો તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડિયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.